પરેશભાઈ, આ police constable ને લઈને કંઈક ટેસ્ટ સિરીઝનો ખજાનો આવ્યો છે, તે શું છે, તેની કંઈક માહિતી આપજો ને.
સાહેબ, આ ટેસ્ટ સિરીઝના ખજાના વિશે તમારે વાત જાણવી હોય તો પહેલા તમે સ્લાઇડ કરો, હાલો જલ્દી.
એવું છે?
આ જો સાહેબ, આપણે કોર્સ લોન્ચ કર્યો police constable ની પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે ટેસ્ટ સિરીઝનો સાહેબ ખજાનો.
હા, બરોબર બરોબર. એટલે
એટલે કઈ 100 પ્રશ્ન, 200 પ્રશ્ન, 300 પ્રશ્નની વાત જ નથી થતી સાહેબ.
ઓહો, તો કેટલા પ્રશ્નો છે કુલ?
સાહેબ, 11,000 જેટલા પ્રશ્નો, કારણ કે સાહેબ 15 તારીખે પરીક્ષા લેવા છે, બરાબર?
11,000 પ્રશ્નો, શું વાત છે. હા હા
અને અત્યારે વિદ્યાર્થીઓને માત્ર ને માત્ર test series મળશે એટલો એને વધારે ફાયદો થશે.
હા, થશે.
સાહેબ, આની અંદર ગણિતની test series છે, એના 999 પ્રશ્નો સાહેબ, ચેપ્ટર વાઇઝ ટેસ્ટ પેપર એ છે અને એક આખું સંપૂર્ણ પેપર એ છે.
હમ, બરોબર. હા હા હા, બરોબર
અને સાહેબ, એ ચેપ્ટર વાઇઝમાં બધા ચેપ્ટર મોસ્ટ પ્રોબેબલી સંખ્યા પદ્ધતિ છે, લસા ગુસા છે, ઘાત ઘાતાંક છે, બરાબર છે, સમય કામ છે, નફો ખોટ છે, બરાબર, બધા પેપર.
બરોબર. હમ હમ હમ, હા.
પછી સાહેબ રિઝનિંગના પેપરો, સાહેબ રિઝનિંગના ચેપ્ટર વાઇઝ ટેસ્ટ પેપર, બરાબર છે, કોડિંગ ડીકોડિંગ છે, બ્લડ રિલેશન છે, ડિરેક્શન છે, રેન્કિંગ ટેસ્ટ છે, ડીઆઈ છે સાહેબ, બીએસઆઈ છે, બરાબર છે, પછી પાસો છે, રેન્કિંગ ટેસ્ટ, આ બધા ચેપ્ટર સોલ્યુશન સાથે સાહેબ, બરાબર છે.
હમ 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 હમ, બરોબર. હા હા, બરોબર. શું વાત.
પછી how many છે, સિલોગિઝમ છે, આ બધા ચેપ્ટર આમાં આપેલા છે સાહેબ, 1050 પ્રશ્નો.
હા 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 હા, 50 પ્રશ્ન. હા
પછી સાહેબ આ વખતે ગુજરાતી ગદ્યાર્થ ગ્રહણ 20 માર્કમાં પૂછાવાનું સાહેબ, એના 180 પર.
હા હા. એટલે તમે જોવા જાવ તો આ ત્રણેયને આપણે કવર કરીએ તો 80 માર્ક્સ તો અહીંયા જ થઈ ગયા.
હા હા સાહેબ, હા. અને પછી સાહેબ છે ને સૌથી મહત્વનો વિષય બંધારણ.
બરોબર છે. હા, બંધારણ.
સાહેબ, બંધારણના 900 પ્રશ્નો અને એમાં ચેપ્ટર વાઇઝ ખરી અને મિક્સ પેપર, બરાબર છે.
ઓકે. હા, અને મિક્સ ખરી, બરોબર છે.
પછી સાહેબ ટેક્સ્ટ બુક, સાહેબ જીસીઈઆરટી, એનસીઈઆરટી, આ જીસીઈઆરટી ના 1100 ઉપર પ્રશ્નો સાહેબ.
હા, એટલે એમાં ઇતિહાસ, ભૂગોળ ને વારસો કવર થઈ જાય.
ઇતિહાસ, ભૂગોળ, વારસો, બેઝિક ઇકોનોમિક્સ, બરાબર, આ બધા મુદ્દાઓ આની અંદર કવર થઈ જાય છે.
હા હા, કવર થઈ જાય.
અને 1100 પ્લસ પ્રશ્નો સાહેબ, પાછા એ નવી પેટર્ન મુજબના.
હા હા, બરોબર
પછી સાહેબ આ જનરલ નોલેજની test series છે, એની અંદર સાહેબ ફેક્ટ ડેટા બધાય, બરાબર, જે આગામી પીએસઆઈ ની પરીક્ષામાં જે ગઈ એમાં પૂછાણા હતા ઘણા બધા પ્રશ્નો, બરાબર છે, એ રિલેટેડ આખા 950 પ્રશ્નો.
બરોબર બરોબર. હમ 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 હમ, બરોબર. હમ,
પછી સાહેબ વિદ્યાર્થી મિત્રોને મેથ્સ રિઝનિંગ છે ને સાહેબ, એની જો પ્રેક્ટિસ કરવી છે તો એનાય 50 પેપર છે અને 50 માર્ક વાળા સાહેબ, એટલે 2500 પ્રશ્નો થાય સાહેબ ખાલી એના જ.
હા હા, પ્રેક્ટિસની જરૂર છે. બરોબર, એટલે બરોબર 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 બરોબર
અને સાહેબ વધારામાં છે ને constable ના સંપૂર્ણ પેપર 20, હા સાહેબ ફૂલ ટેસ્ટો.
બરોબર. એટલે ફૂલ ટેસ્ટ કહી શકીએ. હા, ફૂલ ટેસ્ટ છે.
અને એમાંય પાછી સાહેબ શું છે ખબર વિશેષતા, એ ફૂલ ટેસ્ટમાં મેથ્સ ને રિઝનિંગ સોલ્યુશન સાથે.
હા હા, શું વાત છે, બરોબર.
અને બીજું બી ગ્રુપ જે બી પાર્ટ બી છે સાહેબ, પાર્ટ બી, બરાબર છે સાહેબ, પાર્ટ બી માં બધા પ્રશ્નો વિધાનવાળા આવે, જોડકાવાળા આવે, નેગેટિવ આવે સાહેબ, એ જ મુજબ ને બધા પેપર.
હા હા હા, જોડકા વાળા આવે. આવે, બરોબર. નવી પરીક્ષા બધું.
અને સાહેબ જો આ બધી test series છે ને અલગ અલગ તમે લેવા જાવ ને તો 800 850 રૂપિયાની test series ઓનલાઈન મળે આપણને, બરાબર?
હા પડે. હમ હમ હમ
પણ સાહેબ, આ 20 પેપર જે ભાવ થાય ને 299 રૂપિયામાં સાહેબ આ બધું, કારણ કે વિદ્યાર્થીને ખાખી પહેરાવી જ છે સાહેબ, બરાબર?
હા, બરોબર બરોબર. હા, 100%.
મહેનત કરી જ લેવાની થાય.
હા હા.
હવે સાહેબ જો, અને બીજું આ બધું તો ઠીક છે સાહેબ, અત્યારે આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરવાની અને એને 20 પેપર તો ફ્રી મળશે ભરવા.
હમ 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 હા હા, બરોબર.
પછી એમ લાગે ને કે ભાઈ નહીં, આપણે આની test series લેવી છે, ખરીદવી છે સાહેબ, તો એને 299માં લેવાની.
હા હા, તો લેવાની,
બાકી અત્યારે ઓનલાઈન એપ્લિકેશન ડાઉનલોડ જ કરી લેવાની સાહેબ.
ડાઉનલોડ કરી લેવાની
પ્લે સ્ટોર ઉપર જવાનું, jay career online લખવાનું, બરાબર છે?
online. હા,
એટલે આખો આ ટેસ્ટ સિરીઝનો કોર્સ મળી જાય સાહેબ.
અને બીજું એક કે દરેક પેપર છે ને બે વાર ભરી શકશે.
હા સાહેબ, એટલે એનાલિસિસ થઈ જાય. ઘણી વખત પાછું ને પાછું પેપર ભરીએ તો આપણને ખ્યાલ આવે.
બરોબર. હા હા
અને સાહેબ, આની વેલિડિટી છે ને એ પરીક્ષાની તારીખ સુધીની છે.
હા, બરોબર. એટલે તમે જોવા જાવ તો દરરોજ ટેસ્ટમાં પ્રેક્ટિસ કરે વિદ્યાર્થી, એટલે જયારે એક્ઝામ આવે ત્યાં સુધીમાં એને આત્મવિશ્વાસ વધી ગયો હોય.
હા, કોન્ફિડન્સ એનો વધી જાય સાહેબ.
હા.
એટલે આજ મુજબની ભાઈ તમારે આ test series ખરીદવી હોય તો પ્લે સ્ટોર ઉપર જઈ જય કેરિયર ઓનલાઈનની એપ્લિકેશન ડાઉનલોડ કરો અને આ ટેસ્ટ સિરીઝમાંથી વધુમાં વધુ પ્રેક્ટિસ કરો અને ખાખીની ફૂલ જોશથી તૈયારી કરો.
હમ. હા.